જાણો ચંદ્રગ્રહણની શું ખરાબ અસર થશે. વીડિયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી એક જ વિડીયોમાં મળી જશે. આ 8 રાશિના લોકો માટે અશુભ રહેશે ચંદ્રગ્રહણ. જેમાં સમગ્ર દેશમાં જે 7 સપ્ટેમ્બર રવિવારના રોજ જે ચંદ્રગ્રહણ છે તે લાગવાનું છે. ત્યારબાદ જે આ જ્યોતિષશાસ્ત્રોના જણાવ્યા અનુસાર આ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બરની રાતે 9:57 વાગ્યે શરૂ થશે અને મધરાતે 1:27 વાગ્યા સુધી ચાલુ રહેશે જ્યાં ચંદ્રગ્રહણ. ત્યારબાદ આ ચંદ્રગ્રહણની અસર, જ્યાં ચંદ્રગ્રહણ છે તે મિથુન, કર્ક, સિંહ, તુલા, વૃશ્ચિક, મકર, કુંભ અને મીન રાશિવાળાઓ માટે આ ચંદ્રગ્રહણ છે તે અશુભ અને કષ્ટદાયક સાબિત થશે. ત્યારબાદ જે આ કયા રાશિ માટે સારું રહેશે તેની વાત કરીએ તો મેષ, વૃષભ, કન્યા અને ધન રાશિ માટે લાભદાયક આ ચંદ્રગ્રહણ રહેશે. આ માહિતી તમને સારી લાગે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય સિયારામ.